નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
GSTએ રેકેટ પકડ્યું આઠ બોગસ પેઢીએ બસો કરોડના નકલી જીએસટી બિલ બનાવી ત્રીસ કરોડથી વધુનો ચૂનો ચોપડ્યો. ખોટા આધારકાર્ડ, લાઇટ બિલ તેમજ ભાડા કરાર બનાવી ધંધાકીય પેઢીઓ ઊભી કરીને બસો કરોડના બોગસ જીએસટી બિલ બનાવી સરકારને ત્રીસ કરોડથી વધુનો ચૂનો ચોપડાયો છે. સીજીએસટીએ આઠ સ્થળે તપાસ કરી તો કોઈ ધંધો ચાલતો ન હોવાનું સામે આવ્યું હતું. સીજીએસટીએ આ રેકેટ પકડી પાડી ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી છે. બોગસ આધારકાર્ડ, લાઇટ બિલ અને ભાડા કરાર ખોટા બનાવી પેઢીઓ ઊભી કરી બેંકમાં ખોટા ખાતાઓ ખોલાવીને જીએસટી નંબર મેળવ્યો હતો. આ આઠેય પેઢીઓમાં બસો કરોડથી વધુના બોગસ જીએસટી બિલો બન્યા હોવાનું સામે આવ્યું છે. તેની આઈટીસી આશરે ત્રીસ કરોડની છે. સેન્ટ્રલ જીએસટીએ કરોડોના ટ્રાન્ઝેકશનો થતા હોય અને આઈટીસી બાકી હોય તેવી કંપનીઓના સ્થળ પર જઈ તપાસ કરી હતી, જેમાં આઠેય પેઢીઓના એડ્રેસ પર તપાસ કરતા આવી કોઈ પેઢી ન હતી. હાલમાં આ કેસની ઇકો સેલે તપાસ શરૂ કરી છે. ગોવિંદનગર પીપલિયા ફળિયાના પ્લોટમાં આવેલી સ્કાય એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર રામજી મેરામ મેણિયા, સિંગણપોર રોડ પાર્વતીનગરની પાછળ આવેલા બારડ ટ્રેડર્સના પ્રોપરાઇટર રમેશ બાવચંદ બારડ, મોટા વરાછા સુદામા ચોક સિટી મોલમાં બીજા માળે ગણેશ એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર ધ્રુવિક હિતેશ પરમાર, નવસારી ચીખલી વાંસદા રોડના પુપાલી એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર મયુર પ્રેઇનવાળા, અડાજણ પાલનપોર રાજ વર્લ્ડ શોપિંગ કોમ્પ્લેક્સમાં હાર્દિક એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર હાર્દિક અરવિંદ પરમાર, કોસાડ રોડ ગૃહમ આઇકોનમાં ટિયારા એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર ઇન્દ્રજીત ચરનેવ મૌર્યા કોસાડ, વરિયાવ રોડ પર ગૃહમ આઇકોનમાં બોસ એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર રમેશ હરજી રાઠોડ, ભરથાણા સમર્પણ બિઝનેસ હબમાં સિલ્વર એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર અજય બટુક મકવાણા સામે ઠગાઈનો ગુનો નોંધાયો છે.